ઉનાળાની ગરમીમાં દૂધીનું સેવન આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આજે મેં દૂધીમાંથી instant Handvo બનાવ્યો છે, તો એની રેસીપી અહીંયા શેર કરી છે. ગમે તો લાઇક, શેર અને ફોલો કરજો. તો હાંડવા માટે સૌથી પહેલાં ખીરું તૈયાર કરીશું. એના માટે એક બાઉલમાં સોજી અથવા તો રવો, બેસન અને દહીં મિક્સ કરીશું. જરૂર પ્રમાણે પાણી ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી સોજી ઉમેરી છે એ ફૂલી જશે. મેં અહીંયા એક મોટી દૂધી લીધી છે, એને છીણી લીધી છે, એનું છીણ ઉમેરીશું. આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, ધાણા જીરું, હળદર, હિંગ, ખાંડ અને તેલ ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીશું. દૂધીની છીણ ઉમેરેલી હોવાથી હવે પાણીની જરૂર આમાં નહીં પડે. સમારેલી કોથમીર ઉમેરીશું. ઇન્સ્ટન્ટ આથા માટે ઈનો ઉમેરવાનો છે અને એક્ટિવેટ કરવા માટે એકદમ થોડું પાણી. બરાબર મિક્સ કરીશું અને હવે પેનમાં handvo ઉતારી લઈશું. હવે કઢાઈમાં તેલ મૂકીશું. ગરમ થાય એટલે રાઈ અને સફેદ તલનો વઘાર કરવાનો છે. હાંડવાનું ખીરું 3થી 4 ચમચા જેટલું પાથરીશું. ઉપરથી તલ સ્પ્રિંકલ કરવાના છે. ઢાંકીને હાંડવાને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે.